હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આવી ગયો તમારો પ્રિય મિત્ર પીઆર ટેલરને સ્વાગત છે આપણી ચેનલ પીઆર ટેલરની અંદર. આજે આપણે જોઈશું કે ફિટિંગમાં અને ફિનિશિંગની અંદર કમ પ્રોબ્લેમ આવે છે. આપણે કટિંગ બરાબર કરીએ છીએ, સિલાઈ બરાબર કરીએ છીએ, તો બી ફિટિંગ બરાબર આવતું નથી, અથવા તો પછી આપણને એનું ફિનિશિંગ જેમ કે લોચા પડવા, પાછળના ભાગમાં ફુગ્ગા પડવા, શોલ્ડર ઉતરી જવું, આવા ઘણા બધા નાના નાના પ્રોબ્લેમ આવે છે. એનું કારણ શું? બરાબર છે? આવા ઘણા બધા પ્રશ્ન મને ઇન્સ્ટાગ્રામ ઉપર મારા પૂછવામાં આવ્યા છે. જે લોકોને બી આપણા ઇન્સ્ટાગ્રામની લિંક જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. અથવા જે લોકો બી નવા, જે લોકો બ્લાઉઝ શીખવા શીખે છે, બરાબર, નવું નવું સ્ટાર્ટિંગ કર્યું છે, તે લોકોમાં આ સૌથી વધારે પ્રોબ્લેમ આવે છે કે સર અમે બધું કમ્પ્લીટ કરીએ છીએ, કટિંગ બી બરાબર કરીએ છીએ, સિલાઈ બી બરાબર કરીએ છીએ, તો બી ફિટિંગ કેમ નહીં આવતું, લોચા કેમ પડે છે, ફિનિશિંગ કેમ નથી આવતું? તો આજે એ જ વસ્તુનું નિરાકરણ આ વિડીયોની અંદર લઈને આવ્યો છું. તો વિડીયો આખો જોજો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો શરૂઆત કરીએ આજના વીડિયો. આપણી પાસે માપનું બ્લાઉઝ છે, બરાબર. કસ્ટમર એવું કહે છે કે સર આ બ્લાઉઝ એકદમ કમ્પ્લીટ છે, મને કમ્પ્લીટ આવે છે, બરાબર છે. આ માપના બ્લાઉઝ ઉપરથી આપણે બીજો બ્લાઉઝ બનાવવાનો છે. એટલે કે વ્યવહારિક છે કે ભાઈ આપણે આપણા દિમાગની કોઈ પણ વસ્તુ ઉપયોગ કરવાની નથી. ડાયરેક્ટ આપણે આપણે આ જે બ્લાઉઝ માપનો આપ્યો છે તેની અંદરથી જ બધી વસ્તુ લઈ, માપ લઈ અને તે જ પ્રમાણે આપણે એનું કટિંગ કરવાનું છે. તો સૌથી પહેલા પહેલા આપણે આ માપને કેવી રીતના લેવાનું છે તે જોવાનું છે. સૌથી મોટી ભૂલ આપણે અહીંયા જ કરીએ છીએ, બરાબર છે. તો આપણે શું કરવાનું, સૌથી પહેલા પહેલા આપણે પાછળની જે બેગ છે તેની લંબાઈ કેવી રીતના લેવાની, બરાબર. હવે એમાં હંમેશા લંબાઈ પાછળના બ્લાઉઝની પાછળની બેગ પરથી જ લેવાની, હંમેશા એ વસ્તુને યાદ રાખજો. આપણે આ જે શોલ્ડર જે છે, જે સાંધો છે ને, ત્યાંથી આપણે આને અહીંયા ગાડી સુધીને નીચે સુધી જેટલી બી લંબાઈ આવે છે બ્લાઉઝની તે લઈ લેવાની. કેટલી આવે છે? ચૌદ ઇંચની. તો આપણે એને ચૌદ ઇંચે લખી દઈશું કે ચૌદ ઇંચની આની બ્લાઉઝની લંબાઈ છે, બરાબર બરાબર. હવે હવે આપણે શું કરવાનું છે કે ચેસ્ટનું માપ. તો ચેસ્ટનું માપ આપણે કેવી રીતના લેવાનું કે આપણે આ જે હુક પટ્ટી છે, આ હુક પટ્ટી છે, ત્યાંથી આપણે આવી રીતના આને મૂકવાની પટ્ટીને, આ મેજર ટેપને, અને આ સુધીને માપવાની. કેટલા ઇંચની થાય છે? પોણા અગિયાર ઇંચ, બરાબર. જોઈ લો, પોણા અગિયાર ઇંચની થાય છે, બરાબર. હવે અહીંયા ગાડી રાઉન્ડ ફિગર કરવા નહીં જવાનું કે ભાઈ સાડા દસ લઈ લઉં કે ભાઈ અગિયાર લઈ લઉં, હવે થોડુંક આમ તેમ કરી લઈએ, એવું નહીં કરવાનું. જે છે તે જ લેવાનું. પોણા અગિયાર છે તો પોણા અગિયાર જ લેવાનું. આ જ સૌથી મોટા મોટી આપણી ભૂલ આગળ જતા આપણને પ્રોબ્લેમ આપે કે ભાઈ આ શું થયું. હવે આમાં આપણે આ કટોરી કેટલા ઇંચની છે તે જોઈ લેવાની. અહીંયા ગાડી આપણે કટોરી છે સાડા છ ઇંચની, બરાબર છે. હવે માન લો કે તમારા બ્લાઉઝની અંદર હવા છ આવતી હોય, પોણા સાત આવતી હોય, તો તે વખતે તે જ માપ લેવાનું, ભલે પોણા છ આવતી હોય કે પોણા સાત આવતી હોય કે સવા છ આવતી હોય, બરાબર છે. પછી રાઉન્ડ ફિગર નહીં કરી દેવાની, હવા છ આવતી હોય તો છ કરી દેવાની, પોણા સાત આવતી હોય તો સાત કરી દેવાની, એવું નહીં કરવાની, બરાબર છે. તો આમાં સાડા છ આવે છે તો આપણે સાડા છ જ લેવાનું છે, બરાબર. વધઘટ આપણે કરવાનું નહીં, આપણા મન મુજબ નથી કરવાનું. હવે આપણે કમરનું માપ લેવાનું. આ રીતનું તમારે ઘર બેઠા શીખવા માંગતા હોય, ઘર બેઠા તમારે બ્લાઉઝના કટિંગ, સિલાઈ દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય તો અમારા વિડીયો ક્લાસમાં તમે જોઈન કરી શકો છો. અથવા તો જે લોકોને ફરમાની જરૂર હોય, બ્લાઉઝના, ડ્રેસના, દરેક દરેક વસ્તુના ફરમાની જરૂર હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ફરમા બી મંગાવી શકો છો. એ બી તમને કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા તમને ફરમા મળી જશે. અને જે લોકોને બી આવું કટિંગ, સિલાઈ બધું શીખવા માંગતા હોય તે લોકો બી આપણા સ્ક્રીન પર આપેલા નંબર પર તમે આપણા વિડીયો ક્લાસમાં જોડાઈ શકો છો. કમરનું માપ લેવામાં અહીંયા ગાડી આપણે આ હાઈ પટ્ટી જે છે ને તેને આપણે અહીંયા ગાડી નથી લેવાની, હાઈ પટ્ટીને આપણે ઉપયોગ નથી કરવાનો, એને છોડીને આપણે મેજર ટેપ મૂકવાની અને બિલકુલ ખેંચવાની નહીં. આવી રીતના પટ્ટીને પટ્ટી ઉપર મૂકીને જવાનું છે આરામથી જ, ખેંચાખેંચ કરવાની નથી. અને જેટલી બી કમર નીકળે, જેટલી પણ નીકળે, જુઓ પોણા પોણા તે આપણે આડત્રીસની લંબાઈ નીકળી, કમર નીકળી છે, સોરી પોણા આડત્રીસની કમર નીકળી છે. જો અહીંયા તમે જોઈ શકો છો પોણા આડત્રીસની કમર નીકળી. આ છે ને મોટે મોટા શોરૂમની અંદર મોટી મોટી જગ્યાએ જ્યાં હાઈ લેવલના જે ટેલર છે તે લોકો આવી રીતના માપ લે છે. એવું નથી કે આ પોણા આડત્રીસની કમર નીકળી તો આપણે આડત્રીસની કરી દઈએ, વાંધો નથી, એવું નથી. પોણા આડત્રીસ નીકળી છે તો પોણા આડત્રીસ જ લેવાની. અને જ્યારે પણ આપણે ફિટિંગ કરીએ, જ્યારે બી આપણે બ્લાઉઝનું બની ગયા પછી જ્યારે એનું ફિટિંગ કરીએ ને, સાઈડની મારીએ ને, ત્યારે આ પોણા આડત્રીસ જ આવવી જોઈએ, બરાબર છે. તો આપણે અહીંયા પોણા આડત્રીસની આપણે લંબાઈ લખી દેવાની કમર, બરાબર છે. હવે આમાં શું હોય છે કે બ્લાઉઝ એક એવી વસ્તુ છે કે નાની નાની વસ્તુ બી આમાં આપણે ધ્યાન આપવી પડે, બરાબર. એવું નથી કે ડ્રેસ હોય તો ચાલો, આ ડ્રેસમાં પણ એવું છે, પણ ડ્રેસમાં અમુક ટકા સુધીને ચાલે, બ્લાઉઝમાં ના ચાલે, બરાબર. હવે આપણે એની બાયની લંબાઈની વાત કરીએ. બાયની લંબાઈ આપણે અહીંયા ગાડીથી આની જે શોલ્ડર પરથી આપણે જે બાય છે ને, આપણે અહીંથી જે શોલ્ડર હોય ને બ્લાઉઝનો, તો અહીંથી આપણે માપવાની. આમાં કેટલા ઇંચની બાય આવે છે? છ ઇંચની બાય આવે છે, તો આપણે છ ઇંચની બાય લખી દેવાની, બરાબર છે.
અને આની મોરી કેટલી છે? મોરી હંમેશા બ્લાઉ આ બ્લાઉઝને આપણે ઊંધો કરી દેવાનો ને ઊંધો કર્યા પછી જ આપણે મોરીનું માપ લેવાનું છે, બરાબર? એ હંમેશા ધ્યાન આપજો, છાતામાં મોરીનું માપ ના લેતા, બરાબર છે? અને ઊંધો કરી દીધા પછી આવી રીતના માપવાનું. કેટલા ઇંચની? સવા સાત ઇંચની મોરી આવે છે. કેટલી? સવા સાત ઇંચની મોરી આવે છે. તો આપણે અહીંયા સવા સાત ઇંચની મોરી લખી દેવાની. એવી જ રીતના મૂંઢો કેટલા ઇંચનો છે તે બી આપણે એ જોઈ લેવાનું. અહીંયા ગાડી મૂંઢો આવે છે પોણા આઠ ઇંચ, પોણા આઠ ઇંચનો મૂંઢો છે. કેટલા? પોણા આઠ ઇંચનો મૂંઢો છે. હવે એવું નહીં કરવાનું કે આઠ ઇંચનો કરી દઈએ, બરાબર? પોણા પોણા આઠના અડધા મન નહીં ફાવતા, બરાબર છે? તો આપણે શું કરવાનું? એટલે અમને આઠ ઇંચ લઈ લઉં છું, પછી કાપી નાખીશ, જ્યારે સિલાઈ કરીશ ત્યારે કમ્પ્લીટ કરી લઈશ, એવું નહીં. પોણા આઠ છે તો પોણા આઠના હિસાબે જ કટિંગ કરવાનું, બરાબર? કારણ કે કસ્ટમર આપણને શું કહે છે કે મને આ બ્લાઉઝ કમ્પ્લીટ આવે છે એટલે, બરાબર? હવે આટલું કરી લીધું. હવે મેન વાત કે ઘણા લોકો એવું કહે છે કે સર અમારે આ સાઈઝ છે તો મૂંઢો કેટલો ઉતારવાનો, આ સાઈઝ છે તો હવે આપણે બાયમાં પ્રોબ્લેમ આવે છે. તો જો આ બ્લાઉઝ તો કમ્પ્લીટ બનેલો છે, તમે જોઈ શકો છો સામે કે આ બ્લાઉઝ કમ્પ્લીટ બનેલો છે. તો હવે આ બ્લાઉઝ કમ્પ્લીટ બનેલો છે તો આનો મૂંઢો કેટલો ઉતારેલો છે તે આપણે જોઈ લેવાનું આની અંદર. તો એ વસ્તુ આપણે કેવી રીતના જોઈશું? તો આવી રીતના આપણે મૂંઢા આપણે બ્લાઉઝને મૂક્યો, બરાબર? હવે ના ખબર પડે તો શું કરવાનું? આપણે આ જે વસ્તુ, આ જે મૂંઢાનો અહીંયા આગળ સાંધો છે ને, અહીં આપણે આવી રીતના એ મૂકી દેવાની પટ્ટી, બરાબર? આ પટ્ટી મૂકી દીધી. હવે આપણે આ પટ્ટીને મૂકી દીધા પછી અહીંયા જો ધ્યાન આપો, મેં આને અડીને પટ્ટી મૂકી, બરાબર? અહીંથી મેં આને અહીં માપી લઈશ કેટલા ઇંચનો થાય છે. સવા પાંચ ઇંચનો મૂંઢો થાય છે. પણ આપણે અહીંયા ગાડી દબાણ, જો અહીંયા ગાડી સિલાઈ કરી દીધી તો આપણે દબાણ અહીંયા ગાડી ચાપનું એક્સ્ટ્રા ઉમેરી દેવાનું. તો કેટલું થાય છે? સાડા પાંચ ઇંચનો મૂંઢો આ થાય છે. તો આપણે લખી લેવાનું કે સાડા પાંચ ઇંચનો બ્લાઉઝનો મૂંઢો. કમ, કારણ કે જ્યારે આપણે બ્લાઉઝનું કટિંગ કરીએ ને ત્યારે સાડા પાંચ ઇંચનો મૂંઢો આપણને તે વખતે ધ્યાનમાં આવે, કેટલો મૂંઢો ઉતારવાનો આપણને તે વખત ખબર ના પડે ને, એટલા માટે, બરાબર? જેનાથી કેવું કે બાય ટૂંકી નહીં પડે, વધે નહીં, કારણ કે આ બાય બનેલી છે, આ બ્લાઉઝ બનેલો છે, બરાબર છે? તો પછી પછી તો શક્ય જ નથી કે બાય આપણી ટૂંકી પડે, કારણ કે આપણે આમાંથી જ માપ લીધું, બરાબર? હવે આપણે શોલ્ડરનું માપ કેવી રીતના લેવાનું? શોલ્ડરનું માપ કેવી રીતના લેવાનું? તો આ બ્લાઉઝને આપણે એક વખતને છે ને ગોઠવી દઈએ. જુઓ, મેં આ બ્લાઉઝને એકદમ કમ્પ્લીટ ગોઠવી દીધો છે. હવે આને ગોઠવવાનું કે ઊંધો ગોઠવવાનો છે, એટલે પાછળનો ભાગ ઉપર રાખવાનો, બરાબર, આપણી બાજુ. હવે આમાં જે નીચેની કમર છે ને એકદમ સીધી રાખવાની, આવી રીતના સીધી રાખ્યા પછી આવી રીતના આપણે એને ગોઠવવાનો છે. આમ હાથ ફેરવશો ને આમ કરશો ને એટલે જે આપણે જે રીતના કપડું જાય ને, જે રીતના બ્લાઉઝ જાય ને એ બાજુ આપણે જવા દેવાનો. અહીંયા ગાડી જુઓ, સાધારણ અહીંયા ગાડી ખોલ પડશે અહીંયા, કમ કારણ કે આ બે ટક્સ હોય ને એના કારણે આ ખોલ પડે, બરાબર. હવે આપણે આનો શોલ્ડર માપી લેવાનો, દબાણ હાથે માપવાનો. જુઓ, અહીંયા ગાડી બી દબાણ લઈ લેવાનું, અહીંયા બી દબાણ લઈ લેવાનું. દબાણ હાથે આપણે અહીંયા ગાડી શોલ્ડર માપવાનો. કેટલા ઇંચનો થાય છે? અગિયાર ઇંચનો આ શોલ્ડર થાય છે, બરાબર. એટલે આપણા માપના બ્લાઉઝ પરથી આપણને શોલ્ડર બી મળી ગયો કે કેટલો ઉતારેલો છે, કેટલો લીધેલો છે શોલ્ડર, બરાબર. તો આપણે અગિયાર ઇંચનો આ શોલ્ડર, બરાબર. એટલે જો આપણને ચેસ્ટ મળી ગઈ, કમર મળી ગઈ, બાયની લંબાઈ, બ્લાઉઝની લંબાઈ, બાયની લંબાઈ બધું મળી ગયું, મૂંઢો મોરી બધું મળી ગયું, શોલ્ડર બી મળી ગયો અને મૂંઢો બી આપણને મળી ગયો. હવે આપણે કશું આપણે બીજું ચાર્ટની જરૂર નથી, કશાની જરૂર નથી, બરાબર. એ સુદ્ધા કે આપણને કટોરી બી કે મળી ગઈ કેટલા ઇંચની છે તે, બરાબર. હવે આપણે આમાં મેન બાકી છે પાછળનું ગળું કેટલું ઉતારવાનું છે તે. હવે પાછળનું ગળું આનીમય છે ચાર ઇંચનું, બરાબર. તો ચાર ઇંચનો પાછળનો પટ્ટો છે. ઘણા લોકો કેવું કરે છે કે અહીંથી બી ગળું માપે છે, બરાબર છે. આ રીતના બી તમે માપી શકો છો, નો પ્રોબ્લેમ, બરાબર. તમે આ રીતના નીચેનો પટ્ટો બી માપી શકો છો, ઉપરથી બી માપી શકો છો. જ્યારે તમે કટિંગ કરો ત્યારે તમારે એ વસ્તુનું ધ્યાન આપી દેવાનું કે તમે ગળું ક્યાંથી માપેલું છે તે, બરાબર. તમે હમણાં તો નીચેથી જ માપીશ. આમાં ચાર ઇંચનો પાછળનો પટ્ટો છે. એવી જ રીતના આગળનો કેટલો ગળું છે તે બી માપી લઈશ. આ હુકાઈ પટ્ટીને જ આપણે માપી લેવાની કેટલી છે તે. આ જુઓ, પોણા આઠ ઇંચનો આગળનું ગળું છે, બરાબર. આપણે પોણા આઠ ઇંચનું છે તો પોણા આઠના હિસાબે જ આપણે અહીંયા ચાલીશું. આમાં આપણે કોઈ પણ જાતનો વધારો ઘટાડો કરવો નથી અને ના બી ન જ કરવો જોઈએ, કારણ કે આપણને માપનું બ્લાઉઝ આપ્યું છે એટલે એ પ્રમાણે આપણે ચાલવાનું, બરાબર છે. તો આ તો આપણે બ્લાઉઝનો જે માપનું અને અમુક અમુક વસ્તુ ધ્યાન આપવા માટેનું માપ લેવાની અંદર તેનો વિડીયો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, જોવાવાળા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.